દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ તો ખેતર બાજુ નીકળ્યો, પેલા કપાસ તો આપે છે જોતા આવું થઈ ગયું. આ બે દાડા પહેલા વાઈ જશું ને અત્યારે તો જો કે આ હું થઈ ગયું શીખર, જાદુ થઈ ગયું કહું. મારા ખેતરમાં બે દાડા મોડી ચોપી જશું અને અત્યારે તો ચેવડા ચેવડા થઈ ગયા. મેં તો આ લાગે છે આ રોવા માંડ્યું છે ચોક ચોક, જાદુ થઈ ગયું કોઈ શિખર. હા ગજબ થઈ ગયો હું તો. હા હું થઈ ગયું છે. હા જો અલ્યા એ સગલાલ વાત તો વાત તો ફરક કઈ યાર આટલી ઉતાવળમાં ચોકન ઉતાવળ છે.
ઓ મગનલાલ, શું છે? અલે ઉતાવળ છે યાર મારે. અલે આ પેલા ખોળભાઈ નહીં, એના છોકરાની હગાઈ કરી છે, મારે મોડું થઈ ગયું છે.
હા આજે બાર મહિનાનો નહીં થયો નાગો.
અલે આ તો કળિયુગ છે, તાર મગન તારથી મોટો થઈ ગયો. હું વાત કરી તાર?
હા અને આમ હું કપા બે દાડા મોડી ચોપી ગયો છો, રૂવાબા માંડ્યું.
હા હા, અલે ગોડા હાલ તો વાત કરી, કળિયુગ છે લે. અરે આ કળિયુગમાં બધું થાય. આ તો કાલ ઉઠીને રૂ વેણા આવી જાય. હું વાત કરી લે તાણ.
હા સાચો જ છે. મને તો એમ કીધું નહીં પેલું મુહૂર્તનું
એ તમને ખબર કળિયુગ છે, કહું તો હું
કળિયુગમાં ભાઈ ભાઈ નો ના થાય.
ભાઈ બહેનો નહીં તાણ.
અલે આ તો જોર છે તાર હરજો તાન આમાં તો કીધું નહીં ના કાવત.
લેડો. હા,
આજે તો કાલ આજ તો આજે બાર મહિના નહીં નહીં થયો. આ પેલો રે ના ખોડ્યો. હા હું કરાય ને હવે મુહૂર્ત કરાવવા જેવું. આ તો મને કીધું નહીં, શું કરવાનું? મને જા દે, ખોડિયાને ભેગો તો થવું પડશે ગામમાં.
અલે આ રહોળો કરવાનું મહેમાન આવવાની તૈયારી છે ને સગન ને કેટલા થયો શિખર? આ ઠેલા બેલા.
અલે આયો ભાઈ, આયો આયો યાર.
અલે આ રહોળું કરવાનું તને તો ખબર પડે છે ને, બધે જ હોય તું તો.
અલે પણ મારા કેવું ખબર ખબર લે ઠેલવા છો ભેંસોનો ભાવ સોન તાણ, ભેંસોનું સોન ભરવું પડે, ભેંસો પાવી પડે.
હું લાયો અટાણ્યો?
આ કળિયુગ સાથે મારા જ બધું કામ કરવું પડે છે ભાઈ.
પેલા વેવાઈને આવવાની તૈયારી છે તાણ.
એવું છે? હા તે એટલે ગાય ગાય તે હું હોળવાની કોઈ
તું પેલો થાળીઓ તપેલો ધોઈ નાખજે જે.
જોવું પડશે મારે ભાઈ.
ઓહો
મારા યાર વાહન ધોવા ના આવે, તમે ખાલી આઈટમનું નામ બોલો, આઈટમ હું બનાવી દઉં.
બેસ બેસ.
હા એ તો મજૂર બોલાવે છે, આવે છે.
જો આઈટમમાં મને કોઈ વધારે ખબર પડતી નહીં.
હા
બાજરી રોટલા બનાવજે અને શાક બનાવે બેઠા કોનું
અરે આ છોકરા મુહૂર્ત જોવા આવીશ ભાઈ, આવું ના બનાવવાનું હોય, થોડું થોડું ગળ્યું બનાવો.
તાવ બનાવ્યું તે ઘરે આમ તો શીરો બનાવવાનો ને
અરે ભાઈ તમે આમ પેલા મહેમાન આવીને ખુશ થઈ જવા જો એવું ખવડાવો કે
તો તો આપણો મોહનથાળ પાવાનું ચાલુ કરી દે.
આઈટમ તમે ચિંતા કરશો ને હું બનાવી દઉં બરાબર.
પેલો દૂધ પાક બનાવજે પાછો,
એ બરફી પેડા ગુલાબજાંબુ બધું બનાવી દઉં, કા ચિંતા કરો, કારીગર છું હું. એ એ બધું જોવું નહીં પડે તમારે.
અંડા ભાત પૂરીઓ શાક શાક ત્રણ ચાર જાતના રાખજે.
સારું હેડો આમ પેલા હું જઉં તાન.
અને મધુર લાય તો રાહુલ પાછો કેવું બનાવી છે તું આમ?
અલે આ કમ્પ્લીટ બનાવ્યો. પણ ખોલભાઈ એક વાત પૂછો,
બોલો, ભાઈ બેસીને પૂછો.
આપણો છોકરો કે નહીં છોકરો જોવા આવી ને,
છોકરો જ છે કે મારો?
પણ એવું ના હોય આપણે એક ના જોવું પડે સોળી વાળી નીકળ. આ તો મૂંધું
આ તો બધું અવળું થઈ ગયું, આ તો કળજુગ છે.
એવું
કાલ તારો છોકરો હેડવા મોડી તારે.
શું વાત કરો?
તાણ
હા લે હળો તાન, કળિયુગ છે વાત સાચી. લે હું જઉં તાન.
તને કળિયુગ દેખાણો જ નહીં હતું. તાણ જલ્દી બનાવવાનું કરજે પાછો.
લખોર ભાઈ, એમ મને ગામમાં કાઢી નાખેલો છે,
બોલ ભાઈ મગન. ચમ
બોલાતા નહીં ના.
એમાં તને કા બોલાવો પડે માર?
હું ગામનો નહીં, કુટુંબનો નહીં
છોકરો મારો પૈણા છે, મારી મરજી છે બોલાવવા આવીને.
ભાઈ. અને હજુ તો બાર મહિનાનો છે ને, હજુ તો જોઈએ તારે મુહૂર્ત ને મુહૂર્ત કરાવી દીધું.
મારો તો આજ જન્મ્યો તોય પરણાવો પરણાવું.
તે લેવડો તે જવા નહીં, મોન તૈયાર થઈને આવી જશું.
તૈયાર થઈને આવ્યો તો જવાનું છે તારે.
આપણે જવા નહીં તમારે ભાઈ, ઘેર નહીં જવાનું, છોડી જવું પડે તા મુહૂર્ત કઢાવવા.
શું કરવા? એટલે આ બધું ઊંધું થઈ ગયું, મુહૂર્ત ગઢાવા હોય આવે છે, આ તો કળજુગ છે.
હા, અવળું થઈ ગયું બધું.
તાર તું ચોર હોય છે તાર હજુ તને ખબર જ નહીં પડતી કે.
તે માને તો ખબર, આપડે તો પેલા નહીં તા પેલો શું કે સતયુગ, આપણે ના જતા છોડીઓ એવા નિકાલ.
એટલે આ કળજુગમાં કેવું હોય ખબર છે?
હા,
આજ બાજરી વાવો ને તો કાલ વાઢવી પડે.
મારા નહીં પેલા કપા બે દાડા ચો બે દાડા થઈ ચોડે, અને અત્યારે તો આવડા આવડા થઈ જાય ને, ચોક ચોક તો રૂ આબા માંડ્યું છે.
હું નામ સવાનું ખબર છે?
હા, કર્યું તેના હાથ લેડો કા.
કળજુગ. તાર હવે તોય જવું નહીં, મહેમાન આવી છે તું બધી પેલો આવ્યો છે રસોઈયો, એને મદદ કરાય.
હા, કયો આવે છે?
પેલો સગન ને ઓહો,
સગન આવે છે? હા, લેડો.
એ તો પાણી પાણી તૈયાર આવીશ, મહેમાન આવે છે આવી.
એ હા,
આયા
આવો આવો,
પેલા જલ્દી યાર, ભૂખ લાગી છે.
તમે ભાઈ શાંતિ કે
શાંતિ શાંતિ એકદમ
આવો
પકડ બેહો.
શાંતિ છે ને આમ?
પણ ચડક નાવા જઈ પેલા જઈએ એ ઘરમાં જ ખાઈએ. ભૂખ એ આવડાતું જ નહીં પેટમાં મન તો.
તું બેસ, તું આબરૂ કાઢે નહીં કે હજી આઈ નહીં ને.
બેહો બેહો, હું આ ઠેલા મેલા બધા છોકરો વચ્ચે મેલીને ગયો છે.
થોડો આખો દાખો આમ
આવો બે હોય તમે પાછા કઈ હું ચાલુ યાર.
લે બે ભાઈ, તમ જતા રહ્યા
હા, પેલા ઠેલામાં વચ્ચે મેલ્યા હતા. એટલે ગોદડું લાવીને પાણી લાય.
એ પછી કોઈ નાખશો પછી ભોય બેસ છે.
બેજો સાચેમાં
હા, પાણી લાવ્યો.
લ્યો.
યુ છે પોણી
લાજી લાજી પેલા હું પેલો ના હોય તો
કોણ છે?
વેવાય છે આ તો.
હા, તામ હું તો કે પેલા વાહન ધોવા વાળા છી.
એટલે તું આવું કે નહીં, પેલો છોકરો મારો ઓઢો રહેશે.
ચમ એવું છે?
કેવું ચાલે છે ભાઈ?
ત્યાં લઈ જજો મોય.
હા, આવું છે, તમે જોવો એવું ચાલે છે. ત્યાં તું લોટો મેલે પેલો ગોદડું લઈને આવ્યો, પોથરું પડે મહેમાન આવ્યા છે.
એ કરો પેલા મોકલો.
હા લાયો ખોલભાઈ ગોદરું.
હલો,
અલે આ સોરી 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 સોરી.
અલ્યા ધોકા મહેમાન થયા તો.
એ સપના તું કરી આવું યાર.
અરે મને ખબર આ મહેમાન હશે.
કૂતરો છીએ.
હા રાખા તો હું પહોંચી દઉં.
તું શું કરી શકે ને?
અરે મને ખબર કોણ ભાઈ.
અલ્યા ગોદડું પેલું નવું લાખ પેલું
પાછો પાછો આ નવ તો સાત આઠ.
પેલું ગાટલું રહ્યું ને પેલું રૂવાળું.
ઓહો, પેલો કોથળા વાળો રે રહ્યો.
લે ભાઈ, તમારા ગામમાં તો બધો કૂતરો જ છે ખૂબ હશે. લે બળધ્યા જો.
એ ભાઈ શું કેવું, આ તો કળજુગ ચાલે છે, શું કેવું મારા હવે?
બેહો બેહો.
અરે કરજો તો ભાઈ બરોબર, પણ આવકાર તો સારો આલો.
ભાઈ બેહું કે
બે હક પાસે વાતચીત તો કરવી પડશે કે
હા બે હતા.
ભૂખ.
મુહૂર્ત જોઈ લેશું આપણે તા.
એટલે આ મુહૂર્ત તો જોવા આયા તો મુહૂર્ત જ જોઈશું તો બીજાને તો નહીં જોઈને જઈએ કે.
ઘાટ લાગ કે ના તો ચોઘડી લે પેલો ડટ્ટો લાઈન.
ને હું કઉ છું દાગીના તો વધારે જોઈશે પાછા
બોલો દાગીના તો લાવીશું પણ લેવડ દેવડનું કહી દો ને જે હોય
લેવાના છે આપડે તો સતયુગમાં નતા, અત્યારે તો લેવા પડશે. નહીં પહોંચી વળ્યું,
એ તો કરજુગ છે એટલે બધા લોય જ છે તારે તો.
વધારે નહીં લેવા.
કેટલા આમ ગોળમોળ મુઠ્ઠી વાળીને કયો
ત્રણ લાખ રૂપિયા આલી દેજો, વધારે નહીં લેવા. નવ દાગીના તો વધારે માગ્યા છે અત્યારે તો સજ પાછું. આ
ત્રણ લાખ તો વધારે પડી પણ. એ ભાઈ મારે તો બીજું કેવું શું કેવું નહીં, આટલા બધા પૈસા ના હોય.
જે સાહેબ કહી દીધું છે હું નહીં પહોંચી વળો.
ઘર વેચાવશો શું તમે તો?
લે આલો કે વાત પટી જવો તો.
તમારે તો આ જાહો જલાલી છે, જુઓ કે આ કપાલ બપા કોઈ પડ્યું છે.
એક આદો કટકો મેળવો પડશે ભાઈ.
એ તમે જે કરો એ
આ તો કરજુગ છે, આગા મહિનો વિશ્વા ના રખાય.
એ તો બરોબર છે, કરજુગ તો એ ચાલે જ છે. શું કહેતો ભાઈ?
હેડો કે જવું નહીં યાર, ભૂખ જોર લાગી રે, વાત જ નહીં પેટમાં.
ચોકડ
એ ભાઈ વાના હું પૂછો લઈને આવ્યો છો ઘેરથી ખાવા જ લાવ્યો છો?
હજી તો મુહૂર્ત ગાંઠવાનું છે. બેસતી બેસ
પણ ગાઢા ને જે કાઢવાના બોલાવો કે ભાઈ શું કે આવા કેલેન્ડર
હા કોમ પેલો ડટ્ટો મંગાવ. એટલે ભાઈ ડટ્ટો લાવજે.
તમારે તો કોઈ કુટુંબમાં શક નહીં, કોઈ રોમ રોમ કરવા નહીં આવતું.
લ્યો,
હા રે ને બધા અમારા કુટુંબમાં જ છે આ બધા.
વાંચીને કાઢો લાવો.
એ
બોલે અમને કોઈ ખબર નહીં પડતી, બોલે લખેલું પર
ગાઢું વેવાય
ગાઢો બમણ નહીં બોલાવો.
ના, આપડે તો બોમ પેલું બોમણનું જ કોમ હું કરતો સતયુગ વખત.
જોઈ લેવાનો રહોળું થઈ ગયું છે આપડે. મુહૂર્ત કાઢો ને તમે.
પેલો ગુલાબ જાંબુ તૈયાર થઈ ગયો બરાબર. બોલ ભાઈ. અલે હોફળક મારી વાત, હું આવું ભરવા બીજું ચાલુ છે રસોઈ બનાવવાનું.
પેલું છે ચાલશે હું બોલું.
અલે મુહૂર્ત કાઢવા દે કે ગુલાબ જાંબુ જવા દે કે
અલ્યા ભાઈ રવા દે કે
ખાવાનું નહીં તમાર?
હાલ ખાવાનું ગડેરો આવીએ મેં કાઢો ને બાર
તાણ વળી
વૈશાખ મહિનાની સાડત્રીસ તારીખ ચાલશે.
ચાલશે.
હા
જે આઈએ રહ્યો.
હા આપડે તો જો તો પહેણાવા જ છે કે.
ચાલી રહેશે ને
હા હો પાકું સમજો.
તો બરોબર. લે ભાઈ લઈ જા.
લે જજે જે ભાઈ, અને હાથ જોડા નકર ચાલશે આવી જઈએ.
મુહૂર્ત ઘટાવા આવ્યા છીએ ને ત્રણનું નક્કી કરી શક નહીં કર્યું? દોડ હાલવા પડશે.
દોઢ તો પણ દાગીના ત્રણ જ આવશે.
ના ચાલે વેવાય પછી રવા દો નક પછી ભેરા કરો તાણી પછી વિવો કરજો. અમે તો જે જાય હેડ દે પછી તાણ પછી
ના ના બેહો બેહો, દોઢ પાકા હેળો અને ચાર દાગીના.
ક્યાં નહીં નવ કીધા ઈ હાથ કરજો ને બરોબર ન પાછા લોકેટ બોકેટ લાગ્યો.
લોકેટ તો મંગાવી તો પેલો ઉપર થાય રહ્યો જ ને.
વેવાય તમે બળજ્યા જેવું બોલો છો?
તમે ઝોન લઈને હોય આવશો કે અમે આવીશું?
અમે આવીશું, અમે મુહૂર્ત ઘટાવા ભાઈ જોન લઈને નહીં જાય કે
એટલા જ કહેજો કે મુરત ગઢાવા તમે આ ઝોન લઈને તમારે આવવું પડશે.
મેં કળજુગ છે ને તે સોળી હિંમત કે છે કે આપણે તો જોન લઈને જઈએ.
ખાવાનું થઈ ગયું છે, તમે મહેમાન લઈને આવો, કાઢું હું ખાવાનું.
હાથ તો ધોરાય
હા તે પેલા મગન ના મોકલું.
મોગલ,
હા.
શું કીધું?
ખાવાનું થઈ ગયું છે,
ભૂસ્યો જ છે અમાર માણસ.
હેડો કે હેડો જલ્દી.
પણ હાથ તો ધોવાય એવા ને એવા હાથે ખાઈ લેશો.
ના હાથ તો ધોઈશું જ કે
ખોરભાઈ લેડો
લે ભાઈ, એ મન તો લે તો રાઈ જજે પેલા મને તો રાઈ.
આ મહેમાનો ધોરાઈ દે, હાથ ધોઈ દે.
નહીં ચાલે મારે નહીં ધોવું તો.
લે તઈ દે
ના ના હાથ ધોઈ દે, હું પેલો રૂમાલ લેતા આવું તમારે.
લ્યો.
ઓમાય ઓમાય તને કહું પાછો ન ખો
તમે આવો, હું જઉં ખાવા.
લ્યો
એટલું જ.
લાવજો જલ્દી,
ડોશી રહ્યો.
ખોરભાઈ લેતા હતા.
લઈ જાઓ.
લ્યો હેડો.
તમે મોરતો
આ તો ખોંજી વાત કરી, તમે આગળ હેડો, અમે આવીએ છીએ. હું કઉ છું બગાડ તો ના ખો એટલું જ લેજે.
બોલો, બધું ખાઈ જ જવો કે બધા તમારા ભાગમાં બુતા ને કોઈ નહીં. મને ભૂખ લાગી, હેડજો જલ્દી.
લે તને લાઈન પસ્તાણો છું હું.
હે હેડો કે
અલે પેલો ગુલાબ જાંબુ ઠરી જાય છે.
હા લેડો હેડ જોડો.
હેડજો.